અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ કોહીઝોન લાઈફ સાયન્સ લિમિટેડમાં ગત રોજ સવારે અંકલેશ્વર આત્મીય સોસાયટી સારંગપુર ખાતે રહેતા છેતાલીસ વર્ષીય ભીમ પરશુરામ યાદવ એન્જિનિયરિંગ કામ કરવા માટે ગયા હતા. દરમિયાન કામ કરતી વખતે અચાનક તબિયત બગડતા તેને સારવાર અર્થે અંકલેશ્વર અને ત્યારબાદ વડોદરા ખાતે પીએપીએસ હોસ્પિટલ અટલાદરા ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. ઘટના અંગે મૃતકની પત્ની રાજકુમારી યાદવ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. તેમજ પ્રાથમિક કંપની ખાતે એફએસએલની મદદથી સ્થળ તપાસ શરૂ કરી હતી. આ અંગે કંપની દ્વારા ડીસ ટીમને પણ જાણ કરતા તેમના દ્વારા પણ તપાસ શરૂ કરાઈ હતી અને કામદારનું મોત નેચરલ છે કે પછી અન્ય કારણોસર છે તે અંગે પીએમ રિપોર્ટના આધારે તપાસ કરાશે.